રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ surat શહેરના તમામ ગેમિંગ ઝોનમાં તાત્કાલિક બંધ કરી દેવાના સૂચના પોલીસ કમિશનરને આપવામાં આવી છે. ફાયર એરેસ્ટર અને ઇલેક્ટ્રિક વિભાગની ટીમો દ્વારા ગેમિંગ ઝોનની તપાસ કરશે, તે બાદ જ ગેમિંગ ઝોન ખોલવાની સૂચના આપવામાં આવી છે. મોડી રાત્રે વેસુ વીઆઈપી રોડ સહિતના વિસ્તારમાં આવેલા ગેમ ઝોનમાં અને મેળામાં તપાસ કરવામાં આવી હતી. આવનારા દિવસોમાં તમામ ગેમિંગ ઝોનમાં પણ તપાસ કરાશે. વેસુ વિસ્તારમાં આવેલા રીબાઉન્સ ગેમ ઝોનમાં માટે તપાસ કરવામાં આવી હતી. ટીમ દ્વારા તેમની રીતે અલગ અલગ દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. દરમિયાન ત્યાં મૂકવામાં આવેલા ફાયર એક્સટિંગ્વિશર આજની એટલે કે 26 મે 2024ની તારીખ હોવાનું સામે આવ્યું હતું, જેથી રાતોરાત જ ફાયરના સાધનો મૂકવામાં આવ્યા હોય તેવું સામે આવ્યું છે. હાલ તો ટીમ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. જોકે આખો ગેમ ઝોન એક પતરાના શેડમાં બનાવવામાં આવ્યો છે. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર અને બે ફ્લોર પર અલગ અલગ ગેમ્સ રાખવામાં આવી છે. રાજકોટમાં ગેમિંગ ઝોનમાં લાગેલી આગ બાદ surat ફાયર બ્રિગેડ અને પોલીસ તંત્ર સફાળું જાગી ગયું છે, જેમાં તમામ ગેમ ઝોન સહિત મેળાઓમાં ફાયર સેફ્ટી નોર્મ્સની ચકાસણી કર્યા બાદ સંચાલકો જોડે સ્થળ પર રહી ઇલેક્ટ્રિક વિભાગના અધિકારીઓએ પણ બોલાવી તપાસ કરાઈ ફાયર સેફ્ટી તથા ફાયર એનઓસી ચકાસણી કરાવવા સુધીના આદેશ આપી દીધા છે. સાથે જ વનિતા વિશ્રામ સહિતના ત્રણ મેળા પણ બંધ કરાવાયા છે. શહેરમાં મોટા 17 ગેમ ઝોન, જેની ઇલેક્ટ્રિક લોડ, એનઓસીથી લઈને તમામ બાબતે આજે તપાસ કરવામાં આવશે, જેથી વધુ પોલ ખુલે તેવી સંભાવના છે. અગાઉ સુરતના તક્ષશિલા અગ્નિકાંડ surat પોલીસ અને ફાયર વિભાગ જાગી હતી અને હવે રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગતા surat શહેર જોઈન્ટ પોલીસ કમિશનર એન કે ડામોરે વિગતવાર માહિતી આપી હતી.
surat શહેરના પોલીસ કમિશનર સાહેબ શ્રીએ પોલીસ, કોર્પોરેશન, ડીજીવીસીએલ અને ટોરેન્ટો અને ફાયરના અધિકારીઓ સાથે જે ગેમ્સ ઝોન છે, આનંદ મેળા છે, વોટર પાર્ક છે, મોટા મોટા મોલ છે, ત્યાં સંયુક્ત ટીમ વિઝિટ કરશે અને ફાયર સેફ્ટીના પૂરતા ઇક્વિપમેન્ટ છે કે નહીં એની ખાતરી કરશે અને જરૂરી એમને સૂચનાઓ આપશે. કોઈ ખામી હોય તો એને તાત્કાલિક દૂર કરવા માટે સૂચનાઓ કરશે.
સર,
જે કંઈ એનું પરમિટ આપવામાં આવ્યું છે એના પરમિટમાં કેટલી કેપેસિટી છે, કેટલા માણસો ત્યાં અંદર જઈ શકે, એ તમામ વસ્તુઓ અને ફાયર સેફ્ટીના કયા કયા સાધનો રાખવામાં આવેલા છે, તમામ વસ્તુઓ જોવામાં આવશે.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને પગલે સુરતનું તંત્ર દોડતું થઈ ગયું હતું. ગતરોજ પાલિકા કમિશનર, પોલીસ કમિશનર અને કલેક્ટર અધિકારીઓ ઇમરજન્સી બેઠક બોલાવી પોલીસ, પાલિકા, કલેક્ટર, ડીજીવીસીએલ, ફાયરના 10 અધિકારીઓની ટીમ બનાવી છે, જે આજ સાંજ સુધીમાં શહેરના ગેમ ઝોન બાબતે ઓડિટ, ડિટેલ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ આપશે. ગંભીર બાબત એ છે કે તંત્રના નાક નીચે એક વર્ષથી વધુ સમયથી એનઓસી વગર જ ધમધમી રહેલા છ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. તેમની પાસે એનઓસી ન હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.